ચલો બા, કાકા, માસી, કોલ્હાપુરી ગોળ. બા, કોલ્હાપુરી ગોળ. ગોળ, ગોળ, કોલ્હાપુરી ગોળ છે બા. 40 રૂપિયા કિલો, માર્કેટ વાળા 60 રૂપિયા, આપણે 40 રૂપિયા વાળા છે કોલ્હાપુરી ગોળ. માસી, એ હારો ગોળ છે, એ માસી. માસી, 40 રૂપિયા ગોળ, એ માસી. કોલ્હાપુરી ગોળ.
બોલાયો.
લેવો છે ભાઈ ગોળ?
હા માસી, ગોળ લેવો.
કોલ્હાપુરી છે, હારો. 40 રૂપિયા કિલો.
40 રૂપિયા?
બજારમાં 60 રૂપિયા મળે, આપણે 40 રૂપિયા લેવાનો છે. લેવો છે?
પૂછવું પડશે માસીને.
પૂછો, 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 લેવો છે? કોલ્હાપુરી ગોળ છે. નહીં લેવો?
ના.
એ હા. ચલો ભાઈ, કોલ્હાપુરી ગોળ. કાકા, ગોળ લેવો છે?
હા.
હા? આવો તાર, કોલ્હાપુરી ગોળ છે, જોઈ લો.
કેવો લાગે છે ગોળ તમે?
ચક્કા ધોમ.
હા હોય.
સાચી વાત છે યાર, આવો.
હા?
હા.
બતાવજો જોઈએ.
બતાવ, બતાવ યાર. જોવાના તો પૈસા છે, ગમે તે લઈ જઈએ યાર.
ના, ના, ગમે તો લઈ જ લેવાનો છે ને મારે. કેમ આ સસ્તા વેચવા માંડ્યા? વિજાપુર તો 60 રૂપિયા ચાલે હે.
એ બરાબર છે બધું.
હા.
સસ્તું ગોળ આવવાનો છે એટલે.
તો સારો છે ને આમ?
હા.
બતાવજો જોઈએ.
જોઈ લ્યો. આ કોલ્હાપુરી ગોળ.
કોલ્હાપુરી ગોળ. આ તો સ્ટાન્ડર્ડ છે યાર.
સ્ટાન્ડર્ડ જ છે ને.
બા, એ બા, આ ગોળ આવ્યો છે, લેવો છે આપડે? આપડે લઈ લઈએ 40 રૂપિયા, હાલ તો બજારમાં 60 રૂપિયા ચાલે.
હા, લઈ લો, 40 રૂપિયા આલું છું.
20 રૂપિયાનો ફાયદો થાય તો આપડે. ગોળ સારો છે બા.
બાને કોઈ ના ખબર પડે, ઉંમર થઈ એમ બાને. તમને ગમતો લઈ લે ને યાર, ગોળ સારો છે યાર.
મારે ને મારા બાને જ ખાવાનો છે.
લ્યો, લઈ લ્યો.
એને 40 રૂપિયા કરી દે હેડો.
હા, લ્યો.
40 થયા ને આપડે?
ઓવે.
અને ભાઈ, બીજો વેપાર કરો કોઈ?
હા, ચાલુ જ છે.
હા, બોલ.
લ્યો.
અને ગોળ તો કમ્પ્લીટ આવશે ને?
ઓહો, હું છૂટા તમને આવું, આલુ, આ મેં લંફરીને આવું, હો?
હારો, વાંધો નહીં.
તમે એક જ છો ને યાર?
હોય જ છું, મારું ઘર સારી.
એ હારું, હારું.
બા, ગોળ લીધો છે.
બાને ખબર ના પડે, બાનું ઉંમર થઈ યાર, તમે એ તો.
હાર, કશું વાંધો નહીં, ભાઈ, ગોળ જો ખરાબ નીકળે ને તો ગેરંટી ખરી હોય?
હો? ના નીકળે ને યાર. ગેરંટી ખરી ને, તમે ખાઈ જુઓ, યાદ કરશો મને યાર તમે.
મારા બાને તો બતાવવું પડશે મારે ગોળ.
બા, કોલ્હાપુરી ગોળ. બાબાની મમ્મી ખાય, બાબાની દાદી ખાય, બાબાની મમ્મી ખાય, બાબાની દાદી ખાય, કોલ્હાપુરી ગોળ ભાઈ. કોલ્હાપુરી ગોળ છે ભાઈ, લઈ લ્યો.
બોલ ના.
ઓહો, 40 રૂપિયા કિલો.
બોલજો.
બજારમાં 60 રૂપિયા મળે.
ખોલો.
એક નંબર ગોળ છે, કેવું નહીં પડે યાર. જોઈ લ્યો.
કાકા, અમારે ખવાય?
બધા ખવાય.
ના ખવાય.
મમ્મી ખાય, દાદા ખાય, પપ્પા ખાય, બધા ખવાય.
હું ભાવ છો?
આ ગોળ ખાઈએ થાક ઉતરી જાય.
હું ભાવ છો?
કોલ્હાપુરી ગોળ છે.
હા.
મળ્યા ભાઈ.
40 રૂપિયા, 40 રૂપિયા, 40 રૂપિયા.
તું 40 રૂપિયા?
હા.
લઈ લે હું.
લાવ લાવ, લઈ લેવાની. બહુ પૂછવા ના આવે છોકરાની યાર. લ્યો, 40 રૂપિયા લો લો. હવે કોલ્હાપુરી ગોળ છે યાર, ગમે એટલા થાકી ના ઢીકું ખોલે એટલે થોટ દઈને થાક ઉતરી જાય. 40 રૂપિયા લો. એક કામ કરો, મોટો માની વર્તા લો તમે. હા, હવેથી લેતો જો પૈસા. હો કાકા, કોલ્હાપુરી ગોળ આવ્યો, કોલ્હાપુરી ગોળ.
એ
બા, લઈ લો ગોળ, સસ્તો સારો, 40 રૂપિયા કિલો. ગમે એટલા થાકેલા છે, થાક ઉતરી જાય છે. જોઈ લો, આઈટમ સારી છે. જુઓ.
સારી છે ને આઈટમ?
જુઓ, કોલ્હાપુરી ગોળ છે.
બસ.
બાપા, ગોળ લઈ લો ને.
એકદમ રેડી ગોળ, 40 રૂપિયા કિલો, બજારમાં 60 રૂપિયા મળે છે.
હા, લઈ લઈએ.
હા, ગોળ તો લેવો જ પડશે યાર.
ગોળ તો સારો છે એટલે લેવો જ પડે ને.
લઈ લે, હારો છે ગોળ, એક નંબર ગોળ છે. 40 રૂપિયા કિલો, બજારમાં 60 રૂપિયા મળે છે.
સારું કહેવાય બાપા, લઈ લો તું.
લઈ લઈએ હો તાર.
લાવ, હું મેલ દઉં.
લે, આખો થ્રી લેતો ભાઈ, જબલું લેતો હતો.
હા.
જબલા મૂકો એટલે ચીરી બીરી ચરું ના.
હોવે. કેટલા પૈસા લેવાના?
40 રૂપિયા લાવો, 40 રૂપિયા લાવો.
હા, લે. જો હોના છૂટા છે હો.
ઓહો.
લે, 50 ની આલું, એમ કરો.
એને 40 છૂટા આલો કે?
છૂટા.
શું શું 40 છૂટા છે, આલો.
હા?
એને શું હો ઘણા છૂટા લાવો. હા, બે બે વીની લાવો એટલે થઈ ગયા. હવ, બે લાવો વીની.
લો.
હા હા.
બસ.
હા હા કાકા, મસ્ત ગોળ આવો તઈ તાર.
હા.
ચક્કા ધોમ.
ચક્કા જાઓ એમ?
હવે તમે ખાશો એટલે બીજી વાર ઓર્ડર કરજો. નંબર લખો તો લખી દો મારો. લખો, નંબર લખો તો.
ના, નંબર નહીં લખો, એ તો હોય ગોમમાં આવશે જ.
હા, હું આવવાનો જ છું ગામમાં, હો.
પતી જાય એટલે બીજો લઈને આવજો.
એ હા હા હો.
બીજો લઈને આવજો.
કાકા, બીજી શાંતિ ને?
હા.
આ તો લગી ગોળ ખાઓ ને તમે, ગમે એટલો થાકેલા હોય ને થાક બાક ઉતરી જાય. અરે કોલ્હાપુરી ગોળ છે બા, લઈ લો બા તમે. આ કાકા ના લીધો? લઈ લો.
હવે ફરે તો આપણે લાવીએ. લઈશું ફરી આપણે.
હા, ફરી આવો એટલે લેજો. ચલો બા, કોલ્હાપુરી ગોળ બા, તમારે લે. 40 રૂપિયા કિલો ગોળ છે, લઈ લો બા.
આવો આવો.
આ મિલે છો? એ હા, રેડો, કશો વાંધો નહીં. ગોળ એક નંબર આવે છે આપણો, હો બા. ચલો બા, કોલ્હાપુરી ગોળ. ચલો બા. કાકા, કાકી, માસી, કોલ્હાપુરી ગોળ.
અરે, બે ત્રણ દાડો ઈ કોમ ને બોમ બધું બાકી છે, ચાર ને બાર નાખવાની છે. અને ચાણ આવશે એ ખરો દેખ.
બરોબર કાકા.
હા, સારને ઉવાર કરતો હતો.
હા.
આ બાર ગયો, તાર કાકીને બહાર ગયો તો બે દાડો ઈ.
ત્યાં સાંજના બાર બેસન નાખતો હતો. તું એ આવ્યો તો સારું કરીએ. પેલો ખાટલો કદી ભાઈ તો વોચ કરવાનો છે, તારી જ વાટ જોઈ રહ્યો છે. તો વોચ કરી દે અત્યારે. આવું લોકો ચિંતા કરી હો? ઓહો. હા, હું કરતી જાઉં, કારણ કે મારે પેલું એ થાય છે થઈ.
ના.
પેલું ઊભું ખાલી પડી ગયું ને, હરખું કરી દે કમ્પ્લીટ. આ ઘરે બંધ છે. તાર કાકીને હમણાં તૈયારીમાં જ હતી આવવા. આમ તો મારો જ છો. હરખું કરી દે.
કોલ્હાપુરી ગોળ આયો! ગોળ આયો ભાઈ, ગોળ! કોલ્હાપુરી ગોળ આયો! કાકા, ગોળ લેવો છે?
ઓહો, ગોળ લેવો તો.
આવો તને.
તારે લેવો તો? અરે, તારા પપ્પાને હજી આયા નહીં પણ.
એ તો વાંધો નહીં.
કાકા, ગોળ તો સારો આવે છે ને?
એક નંબર ગોળ આવે.
કમ્પ્લીટ આવે છે?
કમ્પ્લીટ, જુઓ, કોલ્હાપુરી ગોળ.
કોલ્હાપુરી.
જોઈ લ્યો.
કયો કહેવાય?
કોલ્હાપુરી, કોલ્હાપુરી, જોઈ લ્યો.
હા, ગોળ તો થોડો ધપ છે યાર, હો.
એ લગી ગયો યાર.
એ તો આ વરસાદનું હોય એટલે એવું થાય.
એવું થાય.
ગોળ સારો લાગે છે પણ.
રાખી લેજો.
ચાખી લે, ચાખી લે યાર, ચાખી લે વસ્તુ યાર.
ગોળ એક નંબર છે યાર, લેવો પડશે.
બજારમાં 60 રૂપિયા મળે, હું 40 રૂપિયા આલું છું.
એવું છે એમ?
હા.
હા, એટલે તો એ ચાલી એમ.
હા.
હા, રે, લઈ, તારે લેવો છે?
ઓહો, બે લે.
અલે, આ થોડો એક થોડોક ભાગી ગયેલો છે. એનો ગોળ કમ્પ્લીટ છે.
એ તો વાંધો નહીં.
આ એ કમ્પ્લીટ જ છે. બે હા.
લે, પકડજે, હું પૈસા આલ દઉં.
એ ચાલો, એક નંબર ગોળ આવે હે.
બે ના ભેગા છો.
હા હા, બરોબર.
ગણી લેવો વાંધો નહીં.
ઓકે, 80 રૂપિયા થઈ ગયો.
થઈ ગયા ને?
થઈ ગયા, થઈ ગયા.
હા.
તમારું બધું કામકાજ રેડી.
આવજો ને, આવવાના છે.
આમ બે ત્રણ દાડા ઓટો મારવાનો.
હા, તે સારો લાગે છે, આવજો.
ખા યાર. ગોમમાં યાર વેપાર સારો થયો મારે યાર.
સારો છે તો એમ ને?
ગોમ હા, હા.
ગોળ સારો લાગે છે એટલે. અમે ખાઈએ, ચેક કરીએ, બરાબર?
હા, હા.
હા.
ચલો, ગોળ આયો. કોલ્હાપુરી ગોળ આયો. હા. કોલ્હાપુરી ગોળ આયો.
અરે, ગોળ લાયા તા તે?
આયો બા.
આ ખાય કેમ કેવો?
આ લાયો, આપડે ગોળ પેલો વેચવા આવ્યો તો ને, તે વિજાપુરમાં આપડે 60 રૂપિયામાં 40 રૂપિયામાં લીધો તો મેં.
ઓહો. હા.
અને ગોળ હારો તો આપડા મહેલામાં બધવાય લીધો છે.
લાય પા ઘેર ખાન તેમ છે સર.
હા, તો ખાઈ લઈએ આપડે.
લાય.
અને ગોળ હારો છે બાય.
તે હારું નહીં હોય, તારી ખબર છે.
ના, ના, હારો છે, એક નંબર ગોળ. અને પેલો ગેરંટી આલતો તો બધી એ.
હારું મગાવ્યું છે.
કે ગોળ
અમુક તાર મને ખબર પડે ને તારી ગેરંટી પર.
ના, ના, બા, હારો છે ગોળ. સાંભળ્યું?
લાય.
અને આપડે આખા મહેલામાં લીધો બધો ઈયોને. અને થોડા દૂધ જેવો નહીં બા, જોજો, ચાલશે ખાલી.
ભગવાને પૈસા ખો કેવું ને પછી.
હા બા, ઈ ના જો ધોતી ઠોકો. હા, ના. અને ગોળ તો મજબૂત છે, કોલ્હાપુરી, આ તો આપણા મહેલાવાળો બધો લીધો.
અમુક ઘર જોતા ને ખબર પડે ને ભાઈ, ઘર કેવું ગોળ છે.
હા.
ખાધા વગર ના ખબર પડે. અરે, આ ગોળ ક્યાંથી લાયો?
અરે બા.
આ તે તો પૈસા છે. આ ગોળ ક્યાંથી લાયો? માર પછી આ કેમ લાયો?
પેલો છેતરાઈ ગયો ગોળ વાળો લાગે.
ના, ગોળ છે.
હા, વચન પૈસા લે.
એ લાગે.
આ ખાન કેમ થઈ ગયું? આ કેમ ના લ્યા?
પણ બા, એ શીતળિયો લાગે એના વજન.
આના શેઠ થઈ ગયો તું. ગોળ મંગાવી તો ખાવાનું મંગાવી તો આવું ક્યાંથી લઈને આવ્યો?
પણ મને ખબર બા, બધા આપણા મેલામાં બધોય લીધો. મેલામાં બધોય લીધો સર.
બધા પણ આપણે ના લેવાય આવો ગોળ.
પણ બા, મને શું ખબર?
હા, તે પૈસા પાછા લઈને આવે ને ગોળ પાછો આપશે આવી જતા.
પણ બા તો હજી 40 રૂપિયા લેવાના બાકી છે હજી એના પાસે.
તે તું ચમ પાછી મૂકીને આવ્યો? એને તો આ ગોળ નહીં લેતા.
પણ બા ખાવા તો મળશે ને?
આ ગોળ પથરા છે મારે. બધા પથરા ના કરશે.
ખાવા તો આવશો ને?
ખાવાની મળે ના.
ના બા, હાલો તો ગોળ તો પાછો એ ગોળ વાળાને અમે ખબર પડશે તારે.
ના, ખાવાનું તો નહીં આલું. એ ગોળાને મને ખબર નહીં કે આ ગોળ પાછો આપ્યા પૈસા જાય.
એટલે આપણે
પાછા લે પણ ભરતા ક્યાં છે?
હા બા, હાલ બા.
પેલો ગોળ વાળો જતો રહેશે.
ના જાય બા, એ દવા ના દો.
અને તો મારા ઘર નહીં ગયું. જા, જલ્દી જા.
ના ના, એ તો પકડ્યા વગર નહીં નહીં આવતો.
હા, લાય.
આ બધો આપણા મહેલામાં બધાને એવું થયું છે.
પૈસા લઈને આય. તે બધા નથી.
છેતરાઈ ગયો. આ તો ગોળ વાળાને થોડું જ જોઈએ.
પૈસા પોતાને ના જાય, રાત મારા ઘરે મેળવું.
હા હા
હાલે ના કામ કેમ થઈ જતો. હાલે ના જાય.
હા.
ગોર વાળો જ્યો તો એક મારા અંદર પથરા આવ્યો ને, મારે કોકરા બોકરા અંદર નાખીને આવ્યો. લ્યો, 40 રૂપિયા 40 રૂપિયા કરીને લઈ લીધો. જ્યો છો એ રહ્યો.
મને ઓ ખબર પણ વાત કરે ગોળમાં પથરા છે કોઈ જોયો તો હું તો તાણે તું હે એક તો ચાર દાડે મહેમાન ગતિ ગયો તો કંટાળી ગયો છે ને આવ્યો છે ને પાછો ગરમ થઈ ગયો પાછો. હવે ગોળ વાળો છેતરી તમારે પથરા છે, મને ઓ ખબર વાત કરો છો તે. ઓહો ઓહો, રવિ બાબુ થયું?
તો પાણી દો. અલ્યા, ગોરમાં પથરાયા છે યાર.
તે મારે પથરા આવી ગયા, મને તો બગડો ઘેર.
મારા બાપા બગડ્યા હતા મારા.
ખરેખર તે છેતરી ગયા પૂરે પૂરા યાર રે.
તાન. કટ્ટા કરી નાખો આજ તો.
કાટકાને પકડવાનું છે, એને પૂરી કરજે પેલા હું ગજો છો જો.
પણ હવે એનો ખોરવો છો કન?
અરે ખોરીએ છે.
રવિભાઈ, આપણે એનો ભોગીએ ગમે તે કરી, બરાબર?
હું લાવું છું, હું લાવું છું. એ તો પૈસા ગમે તે પાછા ગોળમાં છેતરાઈ ગયો, મને ખબર.
ઓ આને કોક ડખો પડ્યો લાગે છે, છેતરી ગયો તો આને ગોર લીધો લાગે છે.
શું થયું ભાઈ?
શું થયું?
અરે યાર, પેલો ગોર વાળો આપણા મેલામાં આવ્યો તો ને છેતરાઈ ગયો છે રહ્યો. આ જોજો અંદર હું નીકળ્યો.
તે મારે એ જ છે યાર, અમે એનો ભગવાન નીકળ્યા છીએ.
આ મારે મારે પથરા મોટા મોટા.
મને તો ખાવાનું ના
કોણ
શું થયું તારે ભાઈ?
પાડ્યું. આ જોજે,
આ ગોળમાં પથરા
જોશાનો બધો ને બધો છેતરી ગયો એ રહ્યો.
આ જો, આ વજનના પૈસા લીધા છે ને બધાને
મંગાતા ને ક્ષેત્ર.
અરે અમે અલ્લાહ બધા છેતરી જશે આ તો યાર.
છેતર્યા છે યાર. આ તો મારા ભાઈએ કીધું કે અંદર જોજે.
મારે તો આવડો મોટો પથરો આવ્યો.
ના તો સાલ.
આમ તો નેનો, મારે તો આવડો મોટો પથરો આવ્યો.
આ તો ઘર વાળાએ જોયું ને તાને ખબર પડી કે મોય પથરા ગોળ નીકળે
યાર હપ્તે પકડીએ.
ના ના, એ ગોર વાળાને તો પકડવું પડશે ગમે તે થાય યાર આપડે.
છે.
તમે એક કામ કરો, એક કામ કરો યાર.
હા હા, શું કરશું કયો?
હાલ ઓને મોકલો, બોલાવા યાર.
ના, આવું ના કરાય.
તું જા, બરાબર?
બોલી આવ.
ઓ શાંતિ એનું ફોલાઈન પેમથી સમજીને લેતા આય, બરાબર?
ઓનલાઈન લાવ.
પ્રેમથી કા બીજો લેવાના છે એમ કરીને લાવજે, નકર નહીં આવે પાછો.
અમે ઓય ઉભા રહીએ છીએ, બરાબર? બીજા લેવા છે કે ગોળ હારો તમારો એમ કે છે.
એ તો એવો ગોળ લગાવ.
આ મારા જોડે રાખો.
હા હા, તું
એવું ગોર લગાય ને
ઓ લાઈન બાદ તો ના મુના નહીં આવે પાછા.
ના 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 ઓય આઈને.
કતી કશું બોલતો ફોલાઈન લેતા આય.
ભાઈ રવિભાઈ, પણ આવું ના ચાલે ને યાર.
ઓય કાકા, એ કાકા, અરે યાર, ઉભા તો રહો.
હું છે યાર?
ઉભા તો રહો તમે.
હા.
અરે યાર, તમારો ગોર યાર એક નંબર ગોર હતો હું.
હા.
કઈ લાયા હતા?
કોલ્હાપુરી કોણ વેચું?
એક નંબર ગોર હું ખાધો છે. બીજો ખરાક બાકી રહ્યો તો ના હે છે.
એવું છે એમ? બીજો લેવો છે?
તાન હેરો પાછા.
એટલે પેલા લેબડી વાળા આવો.
હા હા, લાયા તા ને.
હા, લેબડી વાળા આવો.
ઓવો તમે હાલ હેડો.
હા, લેડો તમે એકાદ દિન બીજો બોલાવતા હાડો, હું આવું. હા લપી.
ઓવર એટલે આ હા હા.
હા લપી જાવ હેડો.
તમારું ગોળની તો વાત
ગોર તો યાર કોલ્હાપુરી ગોળની વાત ના થાય યાર, સસ્તું નહીં યાર.
હા.
બધામાં 60 રૂપિયા મળે.
હા, એક તો
અને આપણે 40 રૂપિયા લઈ જઈએ. જો તમે આગળ જાઓ તો હું આવેલો.
હા, સસ્તું નહીં.
આ બીજા બોલાવતા રહો.
હસવા છે એટલો આ ભેગો થયો છે.
હા, હેડો હેડો હેડો.
કારણ કે આપણે પહોંચી ગયો તો.
હા.
આવો આવો આવો. આ લાઈને લામ આવજો.
લેબડી વાળા આવો, વેપાર હારો થયો છે મારો હો. એ બાજથી બહુ જ જણાવી લીધો ગોળ. આપણો ગોળ હારો છે એટલી લીધો વસ્તી.
ગોરમાં તો
ગોળ તો કમ્પ્લીટ નહીં, આ પેલો ભાઈ આવો કીધા જેવું જ નહીં હો.
કહેવા જેવું જ નહીં.
ગોર વાળો ચેતાઈ.
એ બોલતા નહીં કોઈ.
લાયો, બોલાઈ લાયો. હા હા હા, વાંધો નહીં, આ બાજુ દ્યો.
હા હા હા.
આવો.
આવો ભાઈ, આવો.
હા, મજામાં.
એ ગોર વાળા ભાઈ, તમારો તો ગોર હારો છે યાર.
તમારા ગોમની વાત નહીં થાય યાર.
ત્યારે જબ્બર ગોળ રાખો છો.
કેમ યાર, મસ્ત ગોર આલે તમે તો
અમદાવાદ ગોમની વાત નહીં થાય, મારે બધો ગોળ
તે આખા મહેલામાં
કોલ્હાપુરી.
વેચી ગયો યાર.
મસ્ત ગોળ આલ્યો છે યાર હો.
હા, બસ શાંતિ શાંતિ.
બોલો, શાંતિ હો? શાંતિ છે ને?
મસ્ત હાલે રે.
ગોળ મસ્ત આલ્યો છે.
આ બાજુ આવો. એક કામ કરો ને, આ બાજુ આવો.
ગોળ કરજો કે
ચા બા પીવડાવીએ,
ના
બસ પીધા
પાણી આલીએ.
ના, હજી પેલા ગોર ખવડાવી ગયા આપણો.
કોફી મંગા કોફી.
અરે યાર,
કોફી પીશો?
કોફી પીવડાવો કોફી.
આટલું બધું કોફી ને એ બધું આટલું બધું યાર.
આ બાજુ આ બાજુ આવો કે આ બાજુ આવો.
એને આ કોલ્હાપુરી ગોર તો મસ્ત.
બોલો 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 યાર.
એ નહીં, આ
અરે લા,
આમ જો, આમ ગોળ, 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 ગોળ.
એ ઘર બતાવો, ઘર. એ ઘર ખાઈ જઈએ.
એક નંબર ગોળ છે તમારો.
બહુ બધા.
ગોરમાં આ ભાઈને ચખાડવું તો પડશે જ ને.
ચખાડો ચખાડો.
ચા હું પકડ્યો વાન, હું ચખાડું.
એમ નહીં, આ જોરદાર કેવું?
મારી વાત સાંભળો, મારી વાત સાંભળો પેલા, પર હું મારી ના એ છે તો યાર.
ખેતર વાળા ધંધા મેલ્લામાં આખા ખેતર. હા હા, ભાઈ આ તો
ક્ષેત્ર નહીં યાર, તમારે મારી વાતો થઈ યાર. ક્ષેત્ર નહીં યાર, યાર આ ક્ષેત્ર નહીં યાર.
નહીં નહીં
અરે યાર, અરે યાર, અરે યાર, આવું ના કરે યાર.
ગોળ આવો આવો.
અરે યાર, આવું ના કરે, આવું ના કરે યાર.
ડાયરેક્ટ કરો મત કરવું હતું.
નહીં.
અરે યાર, એવું છે યાર.
કાકા પહેલા છેતરી ગયા તો ભાડો.
યાર, સાયકલ આલો યાર.
આવતો ના. સાયકલ
કોણ થઈ યાર?
સાયકલ લાવતા લઈ જાઓ, સાયકલ લઈ
કોણ થઈ યાર? અરે યાર, શું કરે?
સાઈડમાં કરો.
અરે યાર, અરે યાર, મારશો ના યાર, અરે મારશો ના યાર, આવું ના કરજો, મારશો ના. અરે મારો ને યાર, અરે મારો ને, મારો તો ને યાર.
ખોટો વેપાર ચાલુ છે ગોળમાં
અરે મારશો ના કે યાર. અરે યાર, આવું ના કરજો, આમાં સાયકલ લેવા દે યાર.
ગોળમાં
અરે યાર, અરે યાર, એ યાર, આવું ના કરે યાર.
પકડ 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 પકડ, પાછો લાય, પાછો લાય.
અરે યાર, આવું ના, અરે છોડો કે યાર. અરે યાર, છોડો કે યાર, આવું ના કરો યાર, અરે કે યાર.
એ જવા દે, કાઢી લે.
જવા દો, જવા દો, જવા દો, જવા દો.
વધારે મારતું છે. અરે વાંચી નતો. રવા દે રાખ ના, તાર મારે હેલા માં આયા તા ને ખબર પડવાનું.
છેતરવાના ધંધા આપણા મહેલામાં આપણા મહેલામાં આવું છેતરવાના ધંધા કરે તમે યાર, ખબર નહીં.
આ મેલામ તો કોઈને કહેવા દેવાના નહીં હવે.
લાઈટ કરવાનો સપોર્ટ કરજો.
બોલો.
બધા ભેગા થઈને લાઈટ કરવાનો.
અમારા Chardhamaliya કોમેડીને શેર કરો, સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવજો અને ફૂલ સપોર્ટ કરજો.
લાઈટ કરવાનો સપોર્ટ કરજો બધાને. ફૂલ સપોર્ટ કરજો બધાને.
જોવાનું ભૂલતા નહીં.
લાઈટો કરવાનું.
જય માતાજી.